ગત ચૌદ માર્ચના રોજ રાતના કારીબાગ વિસ્તારમાં જે કોમ્પ્લેક્ષ છે એની એક એક્સિડન્ટ એક્સિડન્ટ જે પોલીસ સ્ટેશન ખાતે કરી અને આરોપી રક્ષિત ચોરસિયાને અટક કરવામાં આવેલો હતો એની સાથે એની ગાડીમાં જે એનો મિત્ર બેઠેલો હતો પ્રાંશુ ચૌહાણ એને જે તે ટાઈમે સગદાર તરીકે આપણે પોલીસ સ્ટેશન લાવેલા હતા અને સાથોસાથ એ લોકો જ્યાં મળ્યા હતા એક્સિલન્ટ કર્યો એની પહેલાં જ્યાંથી નીકળ્યા હતા એ સમયે ત્યારે એ જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાટ એરે પણ સગદા તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેનું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું ને જે બ્લડ સેમ્પલ એફેશનમાં મોકલવામાં આવેલું જે નો રિપોર્ટ ગઈ કાલે અત્રે મળેલો છે અને માં એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેયના બ્લડ સેમ્પલમાં ગાંજાની હાજરી હતી

અ રક્ષિત નીકળેલા હતા જેના આધારે સુરેશભરાને બી શક્દાર તરીકે આપણે લઈ અને એનું પણ બ્લડ સેમ્પલ મોકલવામાં આવ્યું હતું જેમાં ત્રણેયના બ્લડ સેમ્પલમાં આપણને પુષ્ટિ મળેલી છે ગાંજાની અને ત્રણેયની ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો